નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. રાજસ્થાનના અલવરમાં ધોધમાર વરસાદ, પાણી ઘરમાં ઘૂસી ગયા. હિમાચલમાં વાદળ ફાટ્યો, ચારના થયા છે મોત. જુલાઈમાં છ મોટા ફેરફારો થયા, ટ્રેનમાં મુસાફરી મોંઘી થઈ. તત્કાલ ટિકિટ બુક કરવા માટે આઈઆરસીટીસી એકાઉન્ટને આધાર કાર્ડ સાથે લિંક કરવું પડશે. આ ઉપરાંત પાન કાર્ડ બનાવવા માટે હવે આધાર કાર્ડ ફરજિયાત બની ગયું છે. ઓગણીસ કિલોગ્રામ કોમર્શિયલ ગેસ સિલિન્ડર અઠ્ઠાવન રૂપિયાને પચાસ પૈસા સસ્તું થયું છે. ટ્રમ્પ અને મસ્કનો વિવાદ વધ્યો. ટ્રમ્પે કહ્યું, ન ફાવતું હોય તો સાઉથ આફ્રિકા જવું પડશે. કર્ણાટકમાં સીએમ પદ પર ફરીથી વિવાદ આવ્યો છે. ખડગેએ કહ્યું છે કે સીએમ બદલવાનો નિર્ણય હાઈકમાન્ડ લેશે. ભાજપે પાંચ રાજ્યોના પ્રદેશ પ્રમુખ જાહેર કર્યા છે. ગુજરાતના બે દિવસમાં થઈ શકે છે પ્રદેશ પ્રમુખ. ગુજરાતમાં ચાલીસ હજાર શિક્ષક, આડત્રીસ હજાર ઓરડાની અછત, છતાં પ્રવેશોત્સવના નામે સરકારનું માત્ર માર્કેટિંગ. સુરેન્દ્રનગરમાં રોડ ઉપર ચક્કાજામ કરનાર તેર વ્યક્તિ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. લખતરના વિઠ્ઠલગઢ ગામના મોતીહડ તળાવમાં અસંખ્ય માછલીઓના મોતના અહેવાલ મળી રહ્યા છે. પાંચ જુલાઈથી દર શનિવારે અને રવિવારે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે લોકો પક્ષીઓ જોવાનો લાભો માણી શકશે. દાજિયા ઉપર ડામ જેવી સ્થિતિ. અમદાવાદમાં એક મહિનામાં ગટર ઉભરાવાની અઠ્યાવીસ હજારથી વધુ ફરિયાદો નોંધાઈ છે. એર ઇન્ડિયાની વધુ એક ફ્લાઇટમાં હવા ખોટવાઈ હતી, વિમાન નવસો ફૂટ નીચે ઉતર્યું. દિલ્હીમાં જૂના વાહનો ઉપર પ્રતિબંધ શરૂ, પ્રથમ દિવસે બે બાઇકો જપ્ત કરવામાં આવી છે. ભારતની high tech air defence system આકાશથી બ્રાઝિલ ખુશ થઈ ગયું છે, ખરીદવાની તૈયારીમાં રહ્યું છે બ્રાઝિલ. આ તો માત્ર મેઘરાજાનું ટ્રેલર હતું, તાંડવ હજુ બાકી છે. ગુજરાત સહિત ચોવીસ રાજ્યોમાં છ દિવસનું હવામાન વિભાગનું મોટું એલર્ટ સામે આવ્યું છે. દુકાન બંધ કરી દે, દક્ષિણ આફ્રિકા ભેગો થઈ જા, એલોન મસ્કને ડોનાલ્ડ ટ્રમ્પની ખુલ્લી ધમકી સામે આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.